बहुत आसान है नशा पिलाकर किसी को गिराना, अरे बहुत आसान है नशा पिलाकर किसी को गिराना, अरे मजा तो तब है जब गिरते हुए को संभालना।
ગુજરાતમાં થોડા સમયમાં જેટલી બધી દુર્ઘટનાઓ ઘટી છે અને દુર્ઘટનામાં જે પીડિતો છે એ પીડિતોનો પોતાનો અવાજ બનવા માટે અને એમને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ દ્વારા ન્યાયયાત્રાનું ગુજરાતમાં આયોજન કરવામાં આવી રહ્યું છે અને જે ન્યાયયાત્રા છે એ પહોંચી હતી ગઈકાલે રાજકોટમાં. રાજકોટમાં જ્યારે આ ન્યાયયાત્રા પહોંચી ત્યારે ઘણા બધા કોંગ્રેસના લીડર્સ એમાં સામેલ હતા, ચાહે જિગ્નેશ મેવાણી હોય, લાલજી દેસાઈ હોય કે પછી કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ. અને આ મુદ્દે શક્તિસિંહ ગોહિલે શાયરાના અંદાજમાં સચોટ રીતે વાત જે રજૂ કરી હતી, શું વાત રજૂ કરી છે સાંભળીએ આ વિડીયોમાં.
મોટા મોટા મીડિયાના માલિકો પણ તકલીફમાં હોય છે, ત્યારે એક બહેન આવીને એને માઇક ઉપર બોલવું હોય, એને તો કેટલી તકલીફ હશે. એટલે આપણે સાહસ, ભ્રષ્ટાચારના ત્રાસના શબ્દો બોલતા પણ આમ તેમ થાય, એટલે ન્યૂઝ લાઈન એને ન કરતા બીજું ભૂંડું જેવું છે. આ લાલજીભાઈ જેવા મિત્રો વરસતા વરસાદમાં ચાલે છે, એનું ઇન્ટરવ્યુ ચલાવે. આ સેવાદળના મિત્રો, બહારથી આવેલા લોકો જનતાની વચ્ચે ચાલે છે અને આપણા ગુજરાતનું ગૌરવ વધારે છે, એના ઇન્ટરવ્યુ કરે. बहुत आसान है नशा पिलाकर किसी को गिराना, अरे बहुत आसान है नशा पिलाकर किसी को गिराना, अरे मजा तो तब है जब गिरते हुए को संभालना। નેગેટિવ કંઈક નાનું પકડીને ચલાવવું તો બહુ સહેલું છે, સકારાત્મકને સન્માન કરીએ. એ જ શબ્દો સાથે આપ સૌનો આભાર. મીડિયાના સાથીઓ પણ ખૂબ સારું કવરેજ યાત્રાનું આપે છે, એમનો પણ આભાર. આપ સૌના માટે શુભેચ્છા પાઠવીને વિરમું છું. જય હિન્દ.